આજે છે અમારા દાદાનું Sarad. આજે સાહિત્યમ, આ સચ ને સાહિત્યમ બી ભેગું છે, દાદાનું Sarad છે.
પછી હું કહું તમને મશીનમાં શું વાંધો છે. મશીને તો બોવ કવરાવ્યા મને આજ. અને રાબ બનાવી આપણે અત્યંત બેનની રાબ બની ગઈ છે, બનાવી છે થોડીક એવી છે. જો મસ્ત ગરમા ગરમ રાબ છે. આ તાવની ભાવે આપણને શરદી થઈ હોય ને તો સારી લાગે.
વર્ષ થઈ ગયું છે કમ્પ્લીટ. અને ખાસ કરીને મશીને છે ને આજ બહુ થોડાક કવરાવ્યા હતા. એમાં એવું છે, આખું વર્ષ સર્વિસ નથી કરાવ્યું. અને હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવો બધે મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે પાર્કિંગમાં ઊભા છીએ કારણ કે એટલા માટે કે દીપકભાઈનો ફોન અમારે આવ્યો હતો કે આપણી ગાડી છે એ દેહમાં મોકલવાની છે. હવે શું કામ મોકલવાની છે કાંઈ ખબર નથી હવે. અને તો આપણે જો એને ગાડીના કાગળિયાની લીધા છે, કેમ કે આરસી બુક એટલે ટ્રાન્સફરમાં મોકલવાનું હોય ને એટલે આરસી બુકની ઝેરોક્ષ જોવે. તો આપણે આરસી બુક્સની ઝેરોક્ષ લઈ લીધી છે અને આખડી આપણે ગાડી મોકલવાની છે. અને અત્યંતા બેનને જો અમારે અહીંયા ઊભી ગયા છે, જો અહીંયા એવું છે.
નવી ગાડી લેવાની છે.
હે તો તું શું કામ આવ્યો હાલ? હે તો હાથમાં થેલી અને રમવા આવી ગયો.
રમા.
અને ખાસ કરીને એમાં એવું છે કે આજે છે અમારા દાદાનું Sarad. આજે સાહિત્યમ, આ સચ ને સાહિત્યમ બી ભેગું છે, દાદાનું Sarad છે. અને જો અત્યંતા બેન એ ઊભી ગયા છે કા, જો અહીંયા ઊભી ગયા છે.
હા.
અને આ અમારી ગાડી છે, એક્સ્ટ્રીમ ગાડી છે. અને જો આ ફેનિલ લખેલું કેટલા વર્ષ પહેલાં હતું, બોલો દસ વર્ષ પહેલાં લખેલું હતું ફેનિલ, હજી એમનન છે
કેની?
ફેનિલ. જો આ ગાડી છે આપણી, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
ભાઈની નિશાની કેની કેની.
અને છેલ્લે લખેલું છે યાજ્ઞિક, એક નંબર ગાડી છે. જો હવે એને મોકલવાની છે, શું કામ મોકલવાની છે કાંઈ ખબર નથી. જો આ મોરો ને આ મોટો મિની બુલેટ કહેવાય એ ગાડી છે. તો કાંઈ નહીં, સારું હાલો આપણે દઈ આવી ફેમિલી. હવે ટ્રાન્સફોર્મર નાખવાનું છે તો આપણે ટ્રાન્સફોર્મર નાખી આવીએ. સારું ફેમિલી, આપણે જો ગાડી ટ્રાન્સફોર્મર નાખીને વી આવ્યા છીએ. અને હવે જો અમારા દાદાનું ફરજ છે તો આપણે જો બધું ધરી દીધું છે અહીંયા. જો પૂરી, ખીર, શાક છે, સમોસા છે, ખમણ છે. જો આ અમારા દાદા છે. કાંઈ નહીં, જો આજ આ હાથનું Sarad હતું. તો જો આવી રીતના છે. મારા મમ્મી સાઈઝ ફેરે છે અને જમવાનું થઈ ગયું છે બધું તૈયાર. મસ્ત જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે કા
હા, જમણ થઈ ગયો.
તો સારું, જો આવી રીતના છે ને આ બેસી ગઈ મશીન કા
મશીન રિપેર કરાવ્યું, હું મશીન બેહી ગઈ તઈ પેલા તમે ખાઈ તો લ્યો, પછી થોડીક મદદ કરવા લાગવી પડશે મને.
રિપેર કરાવ્યું
પેલા આપણે જમી લઈએ, દાદાનું હરાજ પ્રસાદી બધે લઈ લઈએ, પછી હું કહું તમને મશીનમાં શું વાંધો છે.
એવું છે?
મશીને તો બોવ કવરાવ્યા મને આજ.
ઠેક, તારા આડું કોણ બેઠું છે? ઠે
નીતાની એવા છે હરાજ છે કે નહીં એટલે.
બરાબર,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે ને? પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. જય શ્રી કૃષ્ણ.
ભૂલાઈ ગયો તું.
ભૂલાઈ નહોતું ગયું પણ મશીનની વાત આવી કે નહીં એટલા માટે.
હા તો હારું, હાલો જમી લઈએ. પપ્પા એને જમી લીધું?
ના ના બાકી છે હજી બધા.
બધા બાકી છે? એ ક્યાં હુતા છે કે?
હા, રાત પડી જાય કે નહીં હમણાં.
હા, એ હમણાં રાત પાળી જાય ને એટલે હુતા છે. પછી હવે જમી કરવી લઈએ. હવે એ એમની રીતના નિરાતે જમી લે હે.
તો જો આપણે દાદાનું હરાદી નાખી દીધું, નીતાને એવા તો જમવા તો નીતાને વહી જશે ઘરે ને વાગી ગયા છે સાડા ચાર, કારણ કે રોંઢા દીને બપોર દીને મશીને બેસી ગઈ હતી. તો આપણે મસ્ત જો બે બંડલ હાડી બનાવી નાખી. તો એક બંડલ આ હંકેલવાનું છે, થોડી કઈ હંકેલેલી પડી છે અને આ હંકેલવાની છે. અને મેં તમને કીધું છે ને કે મશીન રિપેરિંગનું બોલાવ્યા હતા ને કીધું હતું એમ, તો મારે તો હોયનો દોરો તૂટતો હતો એટલા માટે આપણે મશીન રિપેરિંગ વાળાને બોલાવ્યા હતા. અને આમાં ઓઇલ બદલવાનું છે. તો મસ્ત જો ફેની પપ્પા ઓઇલનું ડબલું લઈ આવ્યા છે. જો આ ઓઇલ છે, આપણે કઈ કંપનીનું છે એ તો મને કઈ ખબર નથી, પણ આ ઓઇલનું ડબલું છે અને આપણે આને આમાં નાખવાનું છે. ઓલું ઓઇલ જે છે ને એ કારણ કે આપણે મશીન શરૂ નહોતું કર્યું ને તો પીળું પડી ગયું છે અને ઘાટું થઈ ગયું છે, એટલા માટે ઓઇલ બદલીને તમને બતાવ્યું કે અંદર કેટલું ખરાબ થઈ ગયું છે. મશીન આપણું સારું ન રહે. અને અહીંયા જો આપણે ઉપર ઓઇલ નીકળે ને, ઓઇલ નીકળતું નથી, મશીન શરૂ હોય ને એટલે અહીંયા ઉપર ઓઇલ નીકળે. મશીન મારું હાવ નવું જ છે, હજી લોકડાઉન પછી લીધેલું છે, ચાર કા પાંચ વર્ષ થયા છે. મસ્ત મશીન તો સારું જ છે આપણે, પણ આ ચોમાસાના હિસાબે થોડો કાટ લાગી ગયો હતો ને એટલા માટે આપણે રિપેરિંગ વાળાને બોલાવવા પડ્યા હતા. તો મસ્ત કાટ એને કાચ પેપર કહી દીધું, મશીન આપણું રેગ્યુલર રેડી હાલે છે. મસ્ત બે બંડલ હાડી આપણે બનાવી નાખી. આજ પેલો દિવસ છે હાડીનો મારે, તો સારું. હવે અમારે રોંઢાનું કામ કરવાનું છે ને તો રોંઢાનું કામ કરી નાખું પેલા. તો જો અત્યંતાબેન ઉઠી ગયા છે, બપોરે હુતા નથી હુતા આપણને કઈ ખબર નથી. અત્યંતાને શેષ તાવ હતો તો આ સ્કૂલ નથી જવા દીધી. અત્યંતાબેન વળ ખાય છે, હજી એમ કહે છે કે મને માથું ને એવું દુખે છે, તો આપણે પૂછીએ તો ખરા કેમ છે એમ. લે જાય ગુમા દેખ, તાવ છે બેટા?
હા,
હે તો તાવ આવે તો હુઈ જવાનું હોય, ફોન જોવાનું હોય? ઈ ચો હાલો મને.
હું ફોન નથી જોતી. ઓલી રૂમમાં Dada પગ હતા, હાથું કરતા હતા, હું હુઈ ગઈ હતી.
હા હારું હાલો તો પાછા હુઈ જાવ.
હા, હવે નો નીંદર આવે.
કેમ
આ પેલા ઉઠી ગઈ હતી, હવે નો આવે.
છે ખાવું છે તારે કઈ?
હા,
શું ખાવું?
મેં રાપ ખાવી.
રાબ ખાવી છે?
હા,
એટલે જો અત્યંતાની નવીન નવીન ફરમાઈશ આવી ગઈ છે, કારણ કે હે રાબ ખાવી છે.
અમે રાપ રામ કાવે રામ કામ રામ કામ.
જો તમે આજના વિડીયોમાં જોયું છે, કાલે એના માટે મેં સેવ બનાવી હતી કે સેવ ખાવી છે, અત્યારે એમ કે મારે રાબ ખાવી છે. તો કઈ નહીં, હાલો આપણે જોઈ લઈએ, ગળ હશે તો એને રાબ બનાવી દેવું.
મમ્મી ગળ છે, ગળ છે.
હે હા તે હારું, હાલો બનાવી દો.
મને જલ્દી મને ખાવા છે.
હા તે હારું લે, હાલો તમે ફટાફટ રાબ બનાવી દો, પછી ફેનિલ લેવાનો ટાઈમ થઈ જાય આપણે. ને જે આ કપડાં હંકેલવાનો ઢગલો એક પડ્યા છે, કઈ નહીં, અત્યંત આપણે રાબ બનાવી દો થોડીક. તો જો અત્યંતા બેને કીધું મને રાબ બનાવી દો, આપણે અત્યંતા બેનની રાબ બની ગઈ છે, બનાવી છે થોડીક એવી છે. જો મસ્ત ગરમા ગરમ રાબ છે. આ તાવની ભાવે આપણને શરદી થઈ હોય ને તો સારી લાગે. અને છોકરા નામે તે અત્યંતા છે ને આમ ચાલુમાં એમ કે મમ્મી રાબ બનાવી દો, રાબ તો મારે હાલતા બનતી જ હોય ઘરમાં. તો મસ્ત રાબ બની ગઈ. સારું હાલો આવી જાઓ બધાય રાબ ખાવા, જેને ભાવતી હોય ને એ બધા આવી જાઓ રાબ ખાવા. અને અત્યંત રાબ ખવડાવી લઉં હવે. તો જો ફેનિલ વહી એવો છે ભણીને, પણ હાથ પગ ધોતો નથી. કેટલી વખત કેવું કે હાથ પગ ધો, હાથ પગ ધો, રોજના માટે શીખવાડું છે. હાથ પગ ધો ની ભાઈ, હવે એમ થોડું હાલે, હાથ પગ તો ધોવા પડે ને.
પેલા ખાવા આપો.
આ તો ખાવા દે, જો રોંઢાનું બધું છે ને, બા બપોરનું છે બધું, આપણે રોંઢે ખાવા બેસી ગયા છે. બપોરને તમે બતાવ્યું હતું દાદાને હરા એટલે ખીર ને પૂરી ને ચટણી ને ભજીયા છે. ઓલા ભજીયા હું ખમણ છટકી ગયો નથી ઠેકાણે. આતામાજી
કપલી.
છટકલી હારો રોંઢી કરી લઈ તો હાથ ધોવા જ આપણે આપણે ફેનિલ હાથ નથી ધોવા.
ફેમિલી જો હવે આપણે છે ને મશીનમાં છે ને ઓઇલ ચેન્જ કરવાનું છે, કારણ કે એક વર્ષ દી થઈ ગયું છે કમ્પ્લીટ. અને ખાસ કરીને મશીને છે ને આજ બહુ થોડાક કવરાવ્યા હતા. એમાં એવું છે, આખું વર્ષ સર્વિસ નથી કરાવ્યું અને પ્લસ કાંઈ ખાસ કરીને આખું વર્ષ છે ને મશીન કાંઈ એવું કાંઈ ખાસ કરીને હાંક્યું નથી. તો જો અહીંયા હવે મશીનનું કમ્પ્લીટ કરે છે.
પણ રિપેર કરાવ્યા પછી મસ્ત આવેલું હો, એસી હાડી બનાવી મસ્ત આવેલું તો.
હા,
હા એસી હાડી બનાવી પછી આપણે
આ ઓઇલ તો સારું જ છે, એમ કંઈ વાંધો નથી, ભાઈએ કીધું જ છે.
પણ આમ લાલ થઈ ગયું છે કે નહીં, અને આમાં આમે કચરો ને બસરો ને હોય ને ત્યાં બધું કાઢી નાખી, કારણ કે
હા, બધું હરખું કરી નાખી. એ હેનું છે?
એ અંદર આવે ક્યાંક કોને ખબર છે ને, સમક જેવું છે ક્યાંક.
હા, એ અહીંયા ક્યાંક આવે છે.
આ બોલ ખોલવાના આવે ને અહીંથી કેમ હોય?
હું ઓઇલનું.
હા આ ફેનિલ કે પકડી રાખીને ફેનિલની જરૂર પડશે આમાં.
હા, તો જો આગળ આ એવી રીતના કંઈક કરી નાખી આપણે. ઓઇલ આ કાઢી નાખી અને નવું ઓઇલ નાખી દઈએ.
હમ આ કાઢી નાખી નવું લેવાની નાખવાનું છે. નવું નાખી દે પછી કેવું થઈ જાય તમને બતાવી. આગળ ને આપણે જૂનું છે ને ડબલામાં ભરી લેવું છે.
જૂનું આગળ આ ડબલામાં ભરી,
જૂનું છે ને ઊંઘવામાં કાયમ લાગી છે આપણે, આમાં હોઈમાં ઊંઘવું પડે ક્યારેક ક્યારેક ભારે મશીન થઈ જાય ને ત્યારે તો એ ઊંઘવું છે. અને અહીંથી જ આમ ઉપર સડે, ફૂલ મશીન હાલે ને ત્યાં અહીંથી આમ ઓઇલ ઉપર સડે, એટલે અહીંથી સડતું નથી કારણ કે ઘાટું થઈ ગયું છે ને એટલે.
એટલે અને કચરો આડો આવી ગયો હોય,
હા એવું નહીં, કચરો નથી, કચરો તો ક્યાંય નથી,
ત્યાં ન હોય, આમાં હોય કે નહીં એટલે આડો આવે.
નો અહીંથી સડે
હા, એ તો બરાબર છે.
એટલે.
કાંઈ નહીં, હાલો હવે આને કંઈક હરખું કરી નાખીએ, બરાબર ને?
હા સારું તો આપણે અહીંથી બોલ કાઢી નાખીને ફેની પપ્પાને નીચે બેહાડી દીધા છે આપણે, ત્યાં ઓઇલ નીકળશે. પણ આ ઓઇલમાંથી બોલ કાઢવો ને એ જ એક દખ છે, બોલ કાઢ લઉં પછી આપણે ડબલું ભરાઈ જાય એમ.
આમ પેશ કરીને બોલ ખોલ નાખું. એને રાખજો હો તમે ડબલું.
હા, રાખેલું જ છે.
જો આવ્યું,
નહીં,
જોજો
હા હા, જો કચરો ને કેટલું આવ્યું.
આવ્યું.
જો આ નો હાલવા દે ઉપર, કચરો આડો આમાં આવી જાય ને એટલે નો હાલવા દે. જો કેટલો કચરો ને આવ્યો જોયું, નકરો કીલ આવ્યો. ઓહો, કચરો રહેવા દે, પછી સાફ કરી નાખશું. આમાં નાખમાં
તો આપણે મસ્ત મશીનમાંથી ઓઇલ કાઢી નાખ્યું છે. જૂનું ઓઇલ જુઓ તમે, દેખાય કેવું થઈ ગયું, લાલ થઈ ગયું ને. અને આ છે નવું ઓઇલ. આપણે નવું ઓઇલ નાખી દઈએ અને જૂનું ઓઇલ જો બધું કાઢી લીધું. હવે નવું ઓઇલ નાખી દઉં. જો
મસ્ત છે હો.
છે મસ્ત છે.
એટલે તો શું કહેવાય,
આ છે જૂનું ને આ છે નવું. મને તો નવું ઓઇલ ગમે, જૂનું થોડુંક. આમ તો જો કેવું પીળું રેડ જેવું થઈ ગયું, બીજું તો કઈ નહીં.
કીલ થઈ ગયો.
તો
નાખી દે. અને જો આ મસ્ત થઈ ગયું. આપણે બધી મસ્ત હવે લૂસી નાખ્યું કર્યું, મસ્ત થઈ ગયું.
હા, અસલ ખાનું ધોઈ નાખ્યું. જય ગણપત દાદા. જો આ રીતના ઓઇલ નાખી દઈએ.
હવે મસ્ત ઓઇલ નાખી દઈ.
આખું ડબલું નાખી દઉં કે
હા, આખું જ હોય ને, ઓલા ખાનામાં નાખી દીજે.
આ
હા
લો રેડી.
હા, જો મસ્ત થઈ ગયું.
અરે વાહ,
તું શું જોવા આવ્યો?
આવલ નાખી.
લે
આની અંદર તો જો કેટલા બધા મશીન આવે.
તો અરે મશીન તો આવે ને, સ્પેર પાર્ટ આવે બધે.
લે, મશીન ગીરી આવે ને
તો
મને એમ થયું કે મા આગળથી જ થોડુંક.
ના રે ના, આ બધું અંદરનું ફરે તો સિલાઈ થાય ને કા. હવે જો હું તમને બતાવું, આ મશીન આપણે બંધ કરી દીધું એટલે આમ ઢાંકી દીધું.
એટલે એ તો છે ને.
હવે શરૂ કર્યું, હવે અહીંયા ઓઇલ નીકળશે. આપણે હું શરૂ કરું ને આખડી મશીન, જોજો તમે નીકળ્યો.
જો નીકળ્યો.
આ આ આ ઓઇલ નહોતું સડતું, આના હિસાબે મારું મશીન ખરાબ થઈ ગયું હતું ને અવાજ આવતો, હવે અવાજ એ ઓછો આવશે. આવ્યો
હમ.
રેડી ને? સારું હાલો, તો આ રીતના આપણે મશીનનું ઓઇલ મસ્ત કરી નાખ્યું છે. અને તમારા લોકોને કોઈને ઓઇલ કરવું ને તો આ રીતના મસ્ત લૂસી કાઢીને કરી નાખજો. મેં તો મસ્ત મશીન કરી નાખ્યું. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.